ભાદરવા સુદ પાંચમ એટલે Sama Pancham અથવા તો તેને Rushi Pancham કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે સાત મેઇન ઋષિઓની આરાધના પણ થાય છે અને આ દિવસે Samo ખાય અને ઉપવાસ કરવાનો હોય છે. તો એના માટે એક વાટકો Samo લેશું અને તેને બરાબર ધોઈ લેશું અને તે એક વાટકાની સામે આપણે ચાર વાટકા પાણી ઉમેરી અને એક સાઈડ રાખશું. હવે આ દિવસે તમે કંદમૂળ ખવાય કે ન ખવાય એવો પણ પ્રશ્ન હોય છે. તો હું આજે એક મીડિયમ સાઈઝનું તુરિયું લઉં છું. ઘણા આમાં બટેટું પણ નાખતા હોય છે, તો બટેટું છે એ કંદમૂળ છે. એક મોળું મરચું લીધું છે, અડધો ઇંચ આદુનો ટુકડો લીધો છે, તો આદુ છે એ પણ કંદમૂળ છે અને મીઠા લીમડાના પાન છે. જો તમે બટેટું, આદુ, સિંગદાણા એ બધું ખાતા હો તો એ કંદમૂળ છે અને સિંગનું તેલ પણ એટલે જ નથી ખવાતું. અને સિંગનું તેલ તમારે નથી ખવાતું તો તમે ઘી વાપરી શકો છો, પરંતુ આજે હું સિંગદાણા નાખી અને એની ખીચડી બનાવવાની છું, કારણ કે વ્રતની ચોપડીમાં પણ સ્પષ્ટ લખેલું છે કે સામા પાંચમના દિવસે તમે કંદમૂળ ખાઈ શકો છો. તેથી તમે સિંગ તેલ વાપરો, સિંગદાણા ખાઓ કે આદુ ખાઓ, એમાં કોઈ જ બાધ હોતો નથી, તમે લઈ શકો છો. તો હવે મેં બે ચમચી છે એ ઘી મૂક્યું છે અને ઘી થઈ જાય એટલે એમાં આપણે નાની ચમચી જીરું મૂકશું, મીઠા લીમડાના પાન અને સુધારેલું મોળું મરચું આપણે એડ કરી દઈશું અને આપણે લીધેલું તીખું મરચું પણ એમાં એડ કરી દેવાનું છે અને બધું બરાબર આપણે અડધી મિનિટ માટે એને સોતળી લેશું. હવે એ સોતળાઈ જાય અડધી મિનિટ પછી આપણે સુધારેલું તુરિયું અથવા તો તમે બટેટું ખાતા હો તો બટેટું અને આદુ આ બધું નાખી આ બધાને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એક મિનિટ માટે સોતળી લેવાનું છે. ત્યારબાદ આપણે પલાળેલો Samo છે એ પાણી કાઢી અને એને આપણે અંદર એડ કરશું. પાણી કાઢીને એટલે એડ કર્યું છે કે જો તમે સામામાં એક ટિપિકલ સ્મેલ હોય છે અને ઘીમાં તમે આ રીતે બે મિનિટ સોતળી લેશો તો એની સ્મેલ પણ જતી રહે છે. ત્યારબાદ તેમાં તેમાં તમારે સિંધવ મીઠું અથવા તો વ્રતનું મીઠું નાખવાનું છે અને તેને પણ બરાબર તમે મિક્સ કરી લેજો. અને આપણે પલાળેલું ચાર વાટકા જે પાણી હતું એ પણ મેં એડ કરી દીધું છે. તો પહેલા બધું બરાબર મિક્સ કરી દઈશું અને તેને ઢાંકીને સાત આઠ મિનિટ થવા દેવાનું છે. વચ્ચે આપણે હલાવતા રહેશું. તો હવે બીજા એક પેનમાં મેં એક વન ફોર ટીસ્પૂન ઘી લીધું છે અને સિંગદાણા હું અલગથી સોતળું છું, તમે અંદર પણ નાખી શકો, પરંતુ આમાં ક્રન્ચી ટેસ્ટ સરસ લાગે છે. તો ચાર મિનિટ પછી મેં Samo પણ ખોલી લીધો છે અને એમાં થોડી કોથમીર પણ એડ કરી દઈશું, સરસ સુગંધ આવશે. તો આ નાખી અને ફરીથી પાછું ઢાંકીને ત્રણ ચાર મિનિટ માટે એને ચડવા દઈએ. તો ચાર મિનિટ પછી જો આપણે ખોલશું એટલે Samo લગભગ તૈયાર થઈ ગયો છે. તમે જુઓ તો એકદમ સરસ મેશ થઈ જાય છે. તો Samo આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે એની ઉપરથી આપણે કોથમીર અને ઉપરથી મરી પાવડર પણ બહુ મસ્ત લાગે છે. તો તમે મરી પાવડર અને ક્રન્ચી ટેસ્ટ માટે આપણે જે સિંગદાણા ઉપરથી એડ કરવાના છે એ એડ કરી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. તો સરસ એવી સામા પાંચમની Sama Ni Khichdi બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજની રેસીપી જરા પણ ઉપયોગી લાગી હોય તો ચોક્કસથી વિડીયો લાઈક અને શેર કરજો.